સમાચાર મળી રહ્યા છે ખેડાથી. ખેડાના કણજરી ગામની અંદર જૂથ અથડામણ, બે સમુદાયના લોકો વચ્ચે થઈ જૂથ અથડામણ. બાઇક ચલાવતા યુવકને ઠપકો આપ્યા બાદ અથડામણ થઈ. બે જૂથ વચ્ચે સામ સામે પથ્થરમારો થયો. વડતાલ પોલીસે ઘટના સ્થળ પર પહોંચી અને સ્થિતિ પર કાબુ મેળવ્યો છે. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે. ખેડાના કણજરી ગામની અંદર બે જૂથ વચ્ચે અથડામણ થઈ. જોઈ શકાય છે આ દ્રશ્યો, સામ સામે પથ્થરમારો કરવામાં આવ્યો છે. બાઇક ચલાવતા યુવકને ઠપકો આપ્યા બાદ અહીં ગામની અંદર બે જૂથ સામ સામે આવી ગયા અને સામ સામે પથ્થરમારો થયો. વડતાલ પોલીસે ઘટના સ્થળ પર પહોંચીને સ્થિતિ પર કાબુ મેળવ્યો છે. તો સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે તપાસ પણ શરૂ કરી છે.
કણજરીમાં જે પથ્થરમારાની ઘટના બની એમાં બે પક્ષ સામસામે છે અને હાલ જે માહિતી મળે છે, ચોક્કસ માહિતી તો નથી મળી, પરંતુ ઉડતી ઉડતી માહિતી જે લોકો ગામના અમુક લોકોને મળ્યા તો એવી સંભાવના વ્યક્ત કરે છે કે કોઈ બાઇક લઈને નીકળ્યું હતું અને બાઇકની થોડીક સ્પીડ હતી એટલે સામે પક્ષે જે છોકરાઓ બેઠા હતા એમને કંઈક એમને ઠપકો આપ્યો, એટલે શરૂઆતમાં એ બંને વચ્ચે શાંતિ સ્થપાઈ ગઈ, પણ પરંતુ પછી બાઇક ચાલક જે છે એ બીજા એના થોડાક મિત્રોને લઈને આવ્યા અને સામસામે બંને ગ્રુપ વચ્ચે પથ્થરમારો થયો. તાત્કાલિક વડતાલ પોલીસને જાણ થતાં પીઆઈ પરમાર અને એમનો સ્ટાફ તાત્કાલિક પહોંચી ગયેલો અને એ લોકોએ સ્થાનિક પોલીસે જ અહીંયા તાત્કાલિક કંટ્રોલ કરી લીધેલું 5-10 મિનિટમાં જ. અને ત્યારબાદ કણજરી ગામ આમ પણ મોટું છે, નગરપાલિકા વિસ્તાર છે, એટલે આજુબાજુના પોલીસ સ્ટેશનમાંથી પણ બંદોબસ્ત બોલાવી અને યોગ્ય રીતે બંદોબસ્ત ડિપ્લોય કરી દીધેલો છે અને બિલકુલ શાંતિ છે, પરિસ્થિતિ સંપૂર્ણપણે નિયંત્રણમાં છે. ના, અત્યાર સુધી એવા કોઈ જ મેસેજ મળ્યા નથી. બંને પક્ષના આગેવાન સાથે પણ અમે બોલાવી અને વાતચીત કરી છે કે જે કંઈ સત્ય હકીકત હોય એ જણાવે અને જો કોઈ ઇન્જર્ડ પર્સન હોય તો પોલીસને તાત્કાલિક ઇન્ફોર્મ કરે, પરંતુ અત્યાર સુધી એક પણ કેસ અમારી સામે આવ્યો નથી. હા, પથ્થરમારો થયો હતો અને જે કાચની ટુકડા જે દેખાય છે એ કોઈ ખાલી કાચની બોટલ ફેંકેલી હોય એવું જણાઈ આવે છે. હવે કયા પક્ષે ફેંકી છે એ થોડુંક ડિટેલમાં જઈ અને તપાસ કરવામાં આવશે. હાલ અમે સીસીટીવી કેમેરા ગામના વગેરે ચેક કરી રહ્યા છીએ અને ગામના જે તટસ્થ લોકો હોય એની પૂછપરછ કરી રહ્યા છીએ.
કોઈની અટકાયત કરી હોય એવું?
ના, હાલ નથી.